પોરબંદરના ઝૂરીબાગ શેરી નંબર ચાર અને આસપાસના વિસ્તારમાં અઠવાડિયાથી પાણી વિતરણ ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. ઉપરાંત અહીં સફાઈ પણ થતી ન હોવાથી યોગ્ય સફાઈ કામગીરી કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં ભારે વરસાદને કારણે બંને ડેમ છલકાઈ ગયા છે અને શહેરને એક વર્ષથી વધુ ચાલે તેટલા પાણીનો સંગ્રહ થઈ ગયો હોવાથી પાણીની સમસ્યા દૂર થઈ હોવાના તંત્રએ દાવા પણ કર્યા હતા. છતાં ઝૂરીબાગ શેરી નંબર ચાર અને આસપાસના વિસ્તારમાં અઠવાડિયાથી પીવાના પાણીનું વિતરણ કરાયું નથી, જેથી સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળે છે. સ્થાનિકોને પીવાનું પાણી વેચાતું લેવું પડે છે. મહિલાઓએ જણાવ્યું હતું કે ડેમમાં ભરપૂર પાણી હોવા છતાં પાણી વિતરણમાં પાલિકાની અણઆવડતને કારણે લોકોએ મુશ્કેલી ભોગવવી પડે છે. અન્ય વિસ્તારમાં નિયમિત અને પૂરતું પાણી વિતરણ થાય છે, પરંતુ તેના વિસ્તારમાં જ ધ્યાન આપવામાં આવતું નથી. નજીકમાં આવેલ પાણીના ટાંકામાંથી પાણીનું વિતરણ કરવામાં આવે છે. આથી ત્યાં વાલ્વમેનને રજૂઆત કરવા જાય તો તે પણ ઉદ્ધત વર્તન કરીને ઉડાવ જવાબ આપે છે. અઠવાડિયાથી આવી સ્થિતિ છે. પાલિકાને રજૂઆત કરવા વાલ્વ બગડી ગયો હોવાનું જણાવ્યું હતું, પરંતુ તેને પણ ચાર દિવસ વીતી ગયા છે, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. ઉપરાંત તેના વિસ્તારમાં સફાઈ કરવામાં આવતી ન હોવાથી ગંદકીના ગંજ ખડકાયા છે, જેથી સમગ્ર વિસ્તારમાં મચ્છર સહિત ઝેરી જીવજંતુનો ઉપદ્રવ વધ્યો છે. આથી રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. આથી નિયમિત પાણી વિતરણ કરવા અને સફાઈ કરી દવાનો છંટકાવ કરવા સ્થાનિકોએ માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
પાણી નથી આવતું. આ કેટલા દિવસે, આઠ દિવસ થયા ને પાણી હાવ ઓલું આવે ને અમને હેરાન કરે છે પાણી હાટું કરીને. કેટલી વાર અમે ટાંકે જઈએ કહેવાને તોય નથી કરતા કે હા દેવું દેવું, પણ દેતા જ નથી. ને આ એ આ એરિયો છે ચાર ઝૂરીબાગ શેરી નંબર ચાર.
કયો વિસ્તાર છે આ?
હવે શું કરવા છોકરાને મૂકી મૂકીને અમે ક્યાં ભરવા જઈએ? કોઈ ભરવા દે અત્યારે પાણી અમને? ને ટાંકા જવાબ નથી દેતા અમને જરાય. પાણી દે તો ડોળાને હા જરાક પાણી દે ને પાછું છૂટું પાણી નથી દેતા જરાય. હવે શું કરવું અમારે? તમે કેવો એમ કરીએ અમે તો. અત્યારે નાના નાના છોકરાને મૂકીને કેમ જાવું ભરવા?
કેટલા દિવસે નથી આવ્યું?
આઠ દિવસે નથી આવ્યું પાણી.
મારું નામ કાંતાબેન છે, ઝૂરીબાગ ચાર નંબરની ગલી.
શું શું હેરાનગતિ થઈ તમારે?
પાણી આઠ દી થયા નથી આવતું ને આવે જ તો હા ડોરું આવે જ ને આમ ડચકે ડચકે પૂરું પાણી જ નથી આવતું ને કેવા જઈએ તો જવાબ જ નથી દેતું કોઈ. તો શું કરું ભાઈ? મેં એમ જ કહે કે વાલ બગડી ગયો છે, વાલ બગડી ગયો છે. બધીને આવે જ પાણી ને અમને જ નથી આવતું. ડેમું તો છલકી ગયા તોય પાણી નથી દેતા ભાઈ.
મારું નામ જાનકી છે. ઝૂરીબાગ શેરી નંબર ચારમાં છે. અહીં પાણી આઠ દિવસથી આવતું નથી. આટલા ડેમો છલકી ગયા તોય પાણી આપે તોય ભાંભરું આપે છે. મિક્સ કરેલું પાણી હોય ને એવું પાણી આવે છે ને એકદમ આ ઓલા વાળું, ગાળા વાળું ને એવું પાણી આવે છે.
એનોય ઉતાર લેવી જોઈએ.
મારું નામ રેખાબેન, શેરી નંબર ચારમાં. ભાઈ, સફાઈ નથી કોઈ કરવા આવતું, નથી લાઈટો અહીં, નથી દવા છાંટવા આવતા, કઈ કરવા આવતા જ નથી અહીંયા. આ ગલી તો કઈ વછેત ખાતામાં છે? વેરા લેવા તમે કેમ આવો છો? મત જોતા તે મત લેવા આવો, કઈ ધ્યાન નથી કઈ દેતા. નથી લાઈટ નથી અહીં. ને અહીં ગંદકી કેવી છે અહીં, નાનકડા છોકરા કેવા મચ્છર થાય છે.